હર હર મહાદેવ મિત્રો મારી જવાબદાર પરમાણુ આપતો જન સ્વાગત છે તો અત્યારે આપણે હવે અમે સોન પ્રયાગ થી અત્યારે હવે ઉઠી ને હવે અત્યારે સોન પ્રયાગ થી લાઈન છે લાઈન માં ઉભું આ સોન પ્રયાગ અહીંથી લાઈન ગૌરી કુકુર ને

આ નું બ્રિજ આપણે પાર કરીએ એટલે સામે થી ગૌરીપુલ જવા માટે અહીંયાથી ને બ્રિજ એટલે સામેથી ગાડી છે આ હવે સામે જે પાર્કિંગ હવે અહીંયાથી ગાડી લાગે છે

તો અહીંયાથી પચાસ પચાસ રૂપિયામાં એક જણાની સવારી લઈ જાય છે સકડા જવા બધા સકડા પડ્યા બ્રિજ ક્રોસ કરી એટલે સીધા અહીંયા સોનપ્રયાગથી અહીંયા સીધું અહીંયા બ્રિજ ક્રોસ કરીને અહીંયા આવી જવાનું એટલે અહીંયાથી બધા સકડા ભરાય છે આ બધા હવે ગૌરીકુંડ ઉતારી દે અહીંથી ચાર પાંચ કિલોમીટર થાય છે ગૌરીકુંડ તો હવે અમે અહીંયાથી સકડો કપી લઈએ

આપણે જાયે બવરી ગુણનો તોદકુલ દર્શન કરવા હા અહીં બધા ઢોલીવારાને બધા જ અહીંયા બેઠા

ગૌરી ગૌરીકુંડ બાજુ રસ્તો થાય નઈ પાછો નીકળી રસ્તો બે ભેગા થઈ જાય આજે તારીખ છે સત્તર એટલે આજે વાતાવરણ અત્યારે તો તડકો છે એકદમ વાતાવરણ છે આ છે ગૌરી કુલ અહિયાં લોકો સ્નાન કરે છે અહિયાં થી બધા લોકો સ્નાન કરી યાત્રા ચાલુ કરે છે ગુણ જાવર છે અહીંયાથી બહુ મોટો હતો એટલે આજે પાણી આવ્યું એટલે બધું વિસ્તાર આખો તૂટી ગયો હતો પાછો બનાવ્યો છે તો અમે ભાવે સ્નાન કરશું આ ગૌરીકુંડમાં ને પછી આગળથી યાત્રા સ્ટાર્ટ કરશું તો અમે હવે સ્નાન કરીને અહીંયાથી આ રસ્તો થઈ જાય તો અહીંયા બજાર નો રસ્તો ભેગો થઈ જાય હવે અહીંથી ચાલુ બધા

ને આ બધા કરીએ કે શું ખાવું પચાસ રૂપિયા બીસ બનાવે તરબાનો તો નાસ્તો કરીએ તો આપણે ગૌરી કુંડથી સળાઈ કરીએ એટલે સો પ્રથમ આવે છે શીર્વાસ ભૈરવનાથ મંદિર

જેટલા ઉપર જાય એટલું બધી વસ્તુ મોંઘી જ મળે પચાસ રૂપિયાની એ સણાની બધા મિક્સ ડીશ પચાસ રૂપિયા લઈ પછી ઉપર જાય ભાવ વધતો જાય તો હવે તમે આગળ આગળ આપણે પાર્ટ ટુમાં આપણે આમાં

આવી છે કેદારનાથનું ટ્રેકિંગ જે લોકો આવે લોકો ખાસ વિનંતી એ જેટલો સામાન ઉપડે ને જેટલો જઈએ એટલો એક રેનકોટ ને વિન્ટર જાકેટ જર્સી હોય એમ બાકી કંઈ નાસ્તો લેવો હોય તો ને કપડાંની

અહીંયા એક મસ્ત ઝરણું પડે ને બધાય જ્યાં ગોરો ખાય તો નજારો એટલો અદ્ભુત નજારો તો આપણે આગળ આવતા આવતા અહીંયા પૂછે જો આ એકવાર આવ્યા પુલ આ પર તૂટી ગયો હતો જો ત્યાં બધી લોખંડના પુલ બનાવેલ છે આ બધી નદી જાય છે ને રસ્તામાં બધું આ પાણીનું બધું ખાવાનું નસ્ટલ પણ બહુ બધી મોંઘવાય अभी थोड़ा शांति से खसरवाड़ा रस्त बाजू थी तो ये खसरवाड़ा रस्ता पर किलोमीटर नड़से नहीं अमे तारी साढ़ा सिलोमीटर जो शाला थी सड़ चालू वही હજી સાડા નવ દસ કિલોમીટર જેવું છે તો હવે આગળ ચા પીવાનું છે અહીંયા બધા વિભાગ છે મિત્રો તો હવે અહીંયા ચા વાણી માટે ઓર્ડર કર્યો છે ફૂલ થાક સલાઈ આ ભાઈ અમારો મિત્ર તમને શું થાક લાગ્યો વાહ ભરતભાઈ અમારા મોર ને મોર જાય અજીતભાઈ અજીતભાઈ ને આગળ બે કલાક માં જ કાપી હવે ચા વાણી પી લીએ હું બાપુ છાનો પીધું તો છાનો મે તો જો આહી રટ લખ્યો ચા 30 રૂપિયા કવ કોકી 60 રૂપિયા મેગી 70 આલુ રોટલા 70 આપ સાવલ ફૂલ સાવલ 200 રૂપિયા લઈ દી સા બધું લી છે ને ચા ના હે 30 રૂપિયા નો મે કીધું સ્પેશિયલ બનાવજો ભલે 20 રૂપિયા વધારે લઈ લેવી તો હવાની ચા સોડા તિયારની પીધી નથી કાંઈ તો ભાઈ ચા બનાવે છે ને અમે બધા બેઠા છે તો આવી ગયો સાનો કપ ત્રીસ રૂપિયા તો ચા પીને અમે આવી ગયા હવે હવે હાલતા થયા છે

આ અત્યારે બનાવેલો છે લોખંડ નો કેવું પાણી તો મિત્રો હવે આ વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે તો હવે આપણે મળશું વિડીયો ભાગ ત્રણમાં જે આપણે ત્રીજો ભાગ તો અપલોડ કરતા રહેશું ને હવે આગળ બીજા ભાગમાં હવે બીજો બીજો કવર કરશું બધું હવે એક ભાગ હવે આ વિડીયો અહીંથી આપણે સમાપ્ત કરશું તો મિત્રો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયોજો બધાય સુધી પહોંચે જે કેદારનાથ હરિદિવારથી યાત્રા કરવા આવે તો એને પણ કોઈને પણ હેલ્પ મળે તો હવે મળીએ બીજા વિડીયોમાં આગળ આપણે હર હર મહાદેવ